દેશમાં ફરી આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમને લઈને દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાઈ રહેલી જોવા મળી રહી છે અને ભયંકરથી લઈને અતિ તોફાની નવા નવા અનેક પ્રકારના મજબૂતથી લઈને ભયંકર નવા વાવાઝોડા અત્યારે દરિયાની અંદર બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ તોફાની પવનોની તીવ્રતા સાથે નવા નવા વાવાઝોડા અને સિસ્ટમોની દિશા પલટાતી જોવા મળી રહી છે, જેને લઈને હવે ભારત ઉપર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંતોના મતે દેશના અનેક રાજ્યોમાં મોટા પલટાવ સાથે ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે અને જેની મહત્તમ અસરો અત્યારે જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. તે જ રીતે બંગાળની ખાડીના દરિયાથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર પણ હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણ ઉપર ધીમી ધારે પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર 3 દિવસ અતિ ભારે સાબિત થતા જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. ઓમાન નજીકના વિસ્તારોમાં નવી લો પ્રેશર સિસ્ટમનું અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે અને અત્યારે બની રહેલી નવી લો પ્રેશરને લઈને આવી રીતનું તેનું સંક્રમણ ગુજરાત સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર અવારનવાર મોટા પલટાવ અને વાતાવરણની અંદર પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર ઘોર અંધકાર વાળું વાદળોનું મજબૂત ઝુંડ છવાયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે આવનારી 48થી 72 કલાકની અંદર ફરીથી સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે. અને હાલ જે રીતે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી પડે છે, તો ગુજરાતમાં બપોર દરમિયાન ગરમી પડતી જોવા મળી રહી છે અને આ ડબલ ઋતુને લઈને ગુજરાતનું વાતાવરણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે. જોકે હવેથી ગુજરાતની અંદર આવનાર 3 દિવસની અંદર ઘોર અંધકાર સાથે વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે, જેમની તીવ્ર અસરોને લઈને કચ્છના વાતાવરણથી સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર મોટા પલટાવ અને માવઠાનો નવો ઘેરાવો ગુજરાત ઉપર બનતો જોવા મળવાનો છે. આમ ગુજરાતમાં ઇન્દોરના વિસ્તારથી કોટા, જોધપુરના વિસ્તારથી ઝાંસીનો વિસ્તાર, ફેઝાબાદના વિસ્તારથી ધાનબડના વિસ્તારોની અંદર અને નવી દિલ્હીના વિસ્તારથી સિમલાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારો સુધી ઘોર અંધકારવાળો મજબૂત પટ્ટો અને શિયર ઝોન આ વિસ્તારમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અનેક પ્રકારની સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમની તીવ્ર અસરો આ વિસ્તારોમાં લંબાયેલી જોવા મળી રહી છે. તે જ રીતે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમો અને અરબ સાગરના દરિયામાંથી વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર પણ સતત જોર વધતું જોવા મળી રહ્યું છે અને જોર વધતું હોવાને લઈને શ્રીલંકાના વિસ્તારમાં મદુરાઈના વિસ્તારથી બેંગલુરુનો વિસ્તાર, મંગલુરુના વિસ્તારોની અંદર બેલગાવના વિસ્તારથી હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના તટીય આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની સાથે સાયક્લોનિક સિસ્ટમની ગતિવિધિને લઈને દરિયાની અંદર ઉથલપાથલ સર્જાતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. દરિયામાંથી તોફાની પવનની તીવ્રતા આગળ વધીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે અને સિસ્ટમના જોરને લઈને આવનારી કલાકોમાં શ્રીલંકાના વિસ્તારથી તિરુચપલ્લીના વિસ્તારોની અંદર અને તિરુચવેલ્લીના વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે જ રીતે હવેથી ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનની ગતિવિધિને લઈને ગુજરાતમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ પવનોની તીવ્રતા અને ગુજરાતમાં વધી રહેલા સિસ્ટમની દિશા બદલવાને લઈને મોટા પલટાવ સાથે વાતાવરણની અંદર પલટાવ અને માવઠાનો નવો ઘેરાવો હવેથી ગુજરાત ઉપર બનતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો તે રીતે જે રીતે આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આજની રાત્રિથી ગુજરાતની અંદર મોટા પલટાવ આવીને સિસ્ટમનું જોર વધારતા હોય તેમ અનેક વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદનો જિલ્લો, કપડવંજના વિસ્તારથી બાલાસિનોરના વિસ્તારમાં, ગોધરાના વિસ્તારથી પીપલોદના વિસ્તારમાં, ડાકોરથી લઈને મહુધા, મહેમદાબાદના વિસ્તારથી ધોળકાના ક્ષેત્રોની અંદર, તારાપુરના વિસ્તારથી બોરસદ, આણંદના વિસ્તારથી ખંભાતના વિસ્તારોમાં, ચાંપાનેરના વિસ્તારથી વડોદરા, બોડેલીના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર અને દાહોદના વિસ્તારથી જાહોદને લુણાવાડાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરો હવેથી તીવ્ર બનતી જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર વધીને ભારે અસર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ હવેથી તીવ્ર બનીને અસર દર્શાવતું જોવા મળવાનું છે અને વાતાવરણની અંદર પલટાવ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી આવનાર 3 દિવસો માટે પણ મધ્ય ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે દરિયાની અંદર સર્જાઈ રહેલી ઉથલપાથલને લઈને દરિયાકાંઠાના વિસ્તારોમાં આવનાર 3 દિવસની અંદર હળવા અને છૂટા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે પવનની ઝડપો અને ભેજનું પ્રમાણ રીતસરનું વધતું જોવા મળી રહ્યું છે. ભેજના પ્રમાણમાં આવી રહેલા મોટા પલટાવને લઈને વલસાડના જિલ્લાથી આહવાના પંથકોમાં, વ્યારાના વિસ્તારથી સુરતના વિસ્તારોમાં, નવસારીથી લઈને ડાંગ, તાપી, વલસાડના વિસ્તારોની અંદર અને ભરૂચના જિલ્લાથી નર્મદાનો વિસ્તાર, આમોદના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા અને ઠંડીનું જોર હવેથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળવાનું છે. દરિયામાંથી આવતો તોફાની પવન દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ટકરાતો હોવાને લઈને પવનની ગતિવિધિઓ અને ઠંડીનું મોજું અનેક વિસ્તારોમાં ફરી વળીને જોર દર્શાવતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી સિસ્ટમની ભારેથી લઈને અતિભયંકર અસરો વધતી જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોને લઈને સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીનો વિસ્તાર, ચોટીલાના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રોની અંદર, બોટાદના વિસ્તારથી જસદણના વિસ્તારોમાં, ગોંડલથી લઈને જૂનાગઢ, અમરેલીથી લઈને ભાવનગર અને અલગના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવાનું દબાણ હવેથી મજબૂત બનતું જોવા મળવાનું છે.
મહુવા, ઉના અને વેરાવળના વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી ચૂક્યો છે. પોરબંદર, ભાણવડ, જામનગરના વિસ્તારથી સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવનું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના વિસ્તારોથી આવીને મધ્ય ભારતના વિસ્તારોમાંથી જે ઠંડા અને ભેજયુક્ત પવનની લહેરો અત્યારે સૌરાષ્ટ્ર સાથે ટકરાતી જોવા મળી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રનું વાતાવરણ પલટાઈ રહ્યું છે અને માવઠાનું નવું સંકટ હવેથી સૌરાષ્ટ્ર ઉપર ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ પલટાવ સાથે હળવા વરસાદ વરસવાની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. જો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ ઉપર તો ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે અને કચ્છની અંદર સિસ્ટમનું ભારે જોર અને સતત દબાણ વધી રહેલું કચ્છમાં જોવા મળી રહ્યું છે, જેને લઈને લખપતના વિસ્તારથી નળિયા, ખાવડના વિસ્તારથી ભુજ, માંડવીના વિસ્તારથી ગાંધીધામ અને રાપરના ક્ષેત્રોની અંદર સતત મોટા પલટાવ અને વાદળોના મજબૂત ઝુંડ કચ્છ ઉપર સતત ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં માવઠું અને હળવા વરસાદનું સંકટ કચ્છ ઉપર દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છની અંદર આવનાર 3 દિવસની અંદર વરસાદનું જોર ભારે જોર દર્શાવીને અસર દર્શાવતું હોય તેમ ઠેર ઠેર ક્ષેત્રોમાં વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ જો માહિતી મેળવવામાં આવે તો સુઈગામના વિસ્તારથી પાલનપુરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારથી મહેસાણા, પાટણ અને અહેમદાબાદના વિસ્તારોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને થરાદના જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત સાથે તોફાની પવન અને માવઠાનું નવું સંકટ હવેથી મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વાતાવરણમાં ભર શિયાળા દરમિયાન ભયંકર ઠંડીનો પારો ગગડીને અસર દર્શાવતો જોવા મળવાનો છે અને ઠંડીના પ્રકોપને લઈને કચ્છના વિસ્તારમાં, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના મજબૂત ઝુંડ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ભર શિયાળા દરમિયાન માવઠું ગુજરાતની અંદર પણ ભારે જોર આજની રાત્રિથી દર્શાવતું જોવા મળી શકે છે.